હિન્દુઓનો મુખ્ય તહેવાર એટલે દિવાળી. દીવડા વિના આ તહેવાર અધૂરો જ ગણાય. વર્ષોથી ચાલતી પરંપરા મુજબ આ તહેવારમાં દીવડા પ્રગટાવી પ્રકાશ ફેલાવવામાં આવે છે, પરંતુ પરિવર્તનની સાથે હવે પરંપરાગત દીવડાનું સ્થાન આધુનિક Electronic સીરીઝ લઈ રહી છે. આ વર્ષે Godhara માં માર્કેટમાં ચાઈનીઝ બનાવટના દીવડા તથા મીણબત્તી આકારની સિરીઝો આવી ગઈ છે, જે પ્રમાણમાં સસ્તી અને આકર્ષક હોવાથી લોકોનું ધ્યાન ખેંચી રહી છે.
દિવાળીની સિઝનમાં લોકો રોશનીમાં ઘેર ઘેર રોશની માટે જાત જાતની સિરીઝો માગતા હોય છે. જ્યારે અત્યારે ઇન્ડિયાની સીરીઝ કરતાં ચાઇનાની સીરીઝ ઘણી સસ્તી પડતી હોય છે અને ચાઇનાની સિરીઝમાં વેરાયટી પણ જોવા મળતી હોય છે, જેવી કે કોડિયા છે, મીણબત્તી છે, ફૂલવાળી છે, ઓમ મળે છે, સ્ટાર મળતા હોય છે. ને આ મોંઘવારીની સિઝનમાં કોડિયાની કોડિયાવાળી સીરીઝ અને મીણબત્તીની સીરીઝ લોકો વધારે પસંદ કરતા હોય છે.
દીવડા અને મીણબત્તી આકારની સિરીઝોની સાથે સાથે ફળ, ફૂલ અને સ્ટાર જેવા આકારોની સિરીઝો પણ બજારમાં આવે છે, તો સાથે જ ગોળ દડા આકાર, ચોરસ, લંબચોરસ જેવા ડેકોરેટિવ લાઇટિંગ આર્ટિકલ્સ પણ માર્કેટમાં છે. ચાઇનાની વસ્તુઓ પ્રમાણમાં આકર્ષક અને સસ્તી હોવાથી તેની ખરીદીનું પ્રમાણ વધારે રહે છે. હવે ધીરે ધીરે તહેવારોમાં પણ આધુનિકતા વણાઈ રહી છે. Girish Shah, V T V, Godhra.